પાટણ, કચ્છ, ગાંધીનગર, અમદાવાદ, બનાસકાંઠા જિલ્લામાં ચોરીઓ કરનાર ત્રણને બે બાઇક સાથે ઝડપી પાડ્યા. ચાર જિલ્લામાં વિવિધ ચોરી સહિત કાંકરેજના માંડલા ગામના મંદિરમાં થયેલ ચોરીમાં સંડોવાયેલ આરોપીને ગણતરીના દિવસોમાં થરા પોલીસે ત્રણ ઇસમને પકડી પાડ્યા. ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ મહેન્દ્ર બગડિયા તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક બનાસકાંઠાએ મિલકત સંબંધી ગુના ડિટેક્ટ કરવા સારું સૂચના એસઆર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક દિયોદર વિભાગ દિયોદરના સુપરવિઝન તથા I C circle police inspector Shri B P મેકલાતરના માર્ગદર્શન હેઠળ R J Chaudhary, police sub inspector, Thara police station તથા પોલીસ સ્ટાફ થરા પોલીસ સ્ટેશનના માંડલા ગામના અંબાજી માતાના મંદિરમાં થયેલ ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધવા પોકેટ કોપ મોબાઈલ તથા ટેકનિકલ સોર્સના આધારે પ્રયત્નશીલ હતા. દરમિયાન આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર ભારમલભાઈ, બકલ નંબર નવસો એકસઠ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ રસિકજી જોઈતાજી, બકલ નંબર આઠસો બે તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથસિંહ અમરાજી, બકલ નંબર પાંચસો સિત્યાસી નાઓને સંયુક્ત બાતમી હકીકત આધારે થરા પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર નંબર ચાલીસ એકસો પંચોતેર ઓબ્લિક બે હજાર ચોવીસ ઇપિકો કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસીના ગુનાના કામમાં આરોપી સિદ્ધરાજજી ઉર્ફે ગોડો સુડાજી ઠાકોર, ઉંમર વરસ બાવીસ, ધંધો મજૂરી, રહે ઊણ સીમ તાંતિયાણા રોડ, તાલુકા કાંકરેજ તથા વિપુલજી બાબુજી ઠાકોર, ઉંમર વરસ બાવીસ, ધંધો મજૂરી, રહે સુલતાનપુરા, તાલુકા રાધનપુર, જિલ્લા પાટણ તથા નરેશજી રામાજી ઠાકોર, ઉંમર વરસ એકવીસ, ધંધો મજૂરી, રહે સિનાર, તાલુકા રાધનપુર, જિલ્લા પાટણવાળાઓને પકડી પાડી માંડલા ગામના અંબાજી માતાના મંદિરમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.